કરતલ ગામમાં અમે આવ્યા છે ત્યારે મારી સાથે ઉપસ્થિત જેમને આપણે સાંભળી રહ્યા હતા એવા નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના ભાઈ, સાથે બાજુના બરાડા પંચાયતમાં પૂર્વ સરપંચ એવા માનસિંહભાઈ, સાથે આગેવાન મહેશભાઈ, દાપણથી આગેવાન હરનીશભાઈ, સાથે આપણા એડવોકેટ શ્રી જગદીશભાઈ, આંબાવાડીના આગેવાન એવા ચંદ્રકાંતભાઈ, આપણા જ પીપરવટીના યુવા આગેવાન એવા નીરવભાઈ, આપણા ગામના વડીલ મુરબ્બી એવા સુખલાલભાઈ જેઓ પોલીસ પટેલ પણ છે, સાથે સાથે અહીં આગેવાન યુવા આગેવાન અશ્વિનભાઈ, પ્રકાશભાઈ, જગદીશભાઈ, આપણા જંતીભાઈ અને તમામ આગેવાનો, યુવાનો, વડીલો અને માતા બહેનો, બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ. કામના દિવસો તો ઘણા છે, મકાઈ કાઢવાનું ચાલે છે, ભાત કાઢવાનું ચાલે છે અને તડાપડી ઘણી છે, છતાં અમે અહીંયા આવ્યા ત્યારે ગામના બધા જ વડીલો અને માતા બહેનો તમે રાહ જોઈને અમને મળવા માટે આવ્યા છો ત્યારે હું તમારો બધાનો દિલથી આભાર માનું છું. હમણાં કોઈ ચૂંટણી નથી કે આમાંથી કોઈ હમણાં ઉમેદવાર નથી એટલે પ્રચાર માટે આવ્યા છે એવું નથી, પણ અમે તમને મળવા આવ્યા છે. અમારે ત્યાં અવારનવાર પ્રકાશભાઈ, અશ્વિનભાઈ, અમારા જગદીશભાઈ ઘણા સમયથી આપણે બધાની મુલાકાત નહોતી. તમને ખબર છે, જ્યારે હું ધારાસભ્ય તરીકે ઊભો રહ્યો, આપણા ગામમાં પહેલી વાર આવ્યો ત્યારે ત્યાં મીટિંગ મળી હતી આપણી આઠ વાગે રાત્રે અને ગામના મારા વડીલ સુખલાલભાઈથી માંડીના બધા વડીલોએ મને ત્યારે પણ આ જ પ્રકારે મારું સ્વાગત કર્યું હતું, સન્માન કર્યું હતું અને કીધું હતું કે ચૈતરભાઈ, આપણી મુલાકાત પહેલી વાર છે, અમારે ત્યાં બીજી પાર્ટીઓ વાળા પણ બધા ઘણા આવશે, પણ અમારું ગામ તમારી સાથે રહેશે એવા અમારા પ્રયાસો છે. અને આખા ને આખા ગામના લોકો એક થઈને કીધું મને કે તમારે અમારા ગામમાં કોઈ વસ્તુ આપવાની જરૂર નથી, કોઈને ખવડાવવા પીવડાવવાનું નહીં, તમારે કોઈને એક રૂપિયો અમને નહીં જોઈએ, અમારા માટે તમે ખાલી અમને સહકાર આપજો ચૂંટાઈને, અમારું આખું ગામ તમારી સાથે રહેશે. અને આખા ગામના લોકોએ મતદાન આપ્યું અને સારામાં સારું મતદાન આ વિસ્તારમાં થયું ત્યારે આજે આટલી નાની ઉંમરમાં તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું.
તો ધારાસભ્ય બનો, ભલે મારે બસો ને બાણું ગામ આવે છે, ડેડિયાપાડા, સાગબારા, હવે તો ચીકદા તાલુકો બન્યો, પણ મારી ફરજમાં આવે કે મારી બહેનોને ક્યાંય પણ તકલીફ પડે તો મારી બહેનોને તકલીફ ના પડે એનું મારે ધ્યાન રાખવું પડે. ગામમાં નાના મોટા રસ્તાની બાબત હોય તો મારે ધ્યાન રાખવું પડે. હમણાં અમે રસ્તે આવતા હતા, રસ્તાની જે પ્રકારની હાલત મેં જોઈ તો અમે દેવાભાઈ હાથે એ જ ચર્ચા કરતા હતા કે એ જ ચર્ચા કરે કે ભાઈ વિકાસ વિકાસની મોટી મોટી જે લોકો વાતો કરે છે અને પ્રોગ્રામો કરી પડે છે, એમને એક દિવસે કરતલમાં બોલાવવા જેવા છે, એવી મેં દેવાભાઈને કીધું. એક અઢી કિલોમીટરના રસ્તા માટે આગળ પણ જગદીશભાઈ લોકો આવ્યા હતા, ત્યારે અમે ત્યાં એન્જિનિયરને કીધું કે તમે સર્વે કરી લો, વચ્ચે નાળા આવતા હોય એને નવું બનાવવું પડશે, આ કરવું પડશે. જ્યાં પણ આપણે મારે રજૂઆત કરવી પડે તો હું કરીશ, પણ સામે એક ગાડી આવે તો ગાડી કાઢવાની તકલીફ પડે છે. આગળ પણ જગદીશભાઈ લોકોને, અશ્વિનભાઈ લોકોએ મને કીધું, ત્યારે પણ મેં ઉનાળામાં કીધું હતું. ત્યારે જે વિકાસ વિકાસની મોટી મોટી વાતો કરીને હારા હારા ગામોમાં મિટિંગ કરીને નાહી જાય છે, એવા લોકોને પણ કરતલમાં લાવીને બતાવવું પડે એવું મને લાગે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? ત્યારે આવનારા દિવસોમાં એની દરખાસ્ત કરાવીને ટૂંક સમયમાં, એટલે કે આ જ વર્ષે એનું કંઈ મંજૂરી મળે ઉપરથી સરકારમાંથી, એવા હું પ્રયાસ કરીશ. આજે આવવાનું કારણ મારે એટલું હતું, બીજું કોઈ ભાષણ કરવા કે મોટી વાત કરવા નથી આવ્યો. પણ તમે જોયું હશે ધારાસભ્ય ચૂંટાયા પછી વિરોધ પક્ષનો ધારાસભ્ય છું, સરકાર મારી નથી, તો પણ આપણા વિસ્તારના લોકોના કામ કરવા માટે મારે અનેકવાર બોલવું પડે. ક્યારેક કલેક્ટર સામે બોલવું પડે, ક્યારેક એસપી સામે, ક્યારેક સરકાર સામે. કેમ કે હું ચૂંટાયો છું, હું બોલું ના તો મારા કામ ના થાય. જે આપણી ગ્રાન્ટ આવે તે યોગ્ય જગ્યાએ ના વપરાય. મારે ઝૂંપડાઓ માટે બોલવું પડે, મારે આપણા લોકોને રોજગારી મળે, ખેડૂતોને મકાઈના કપાસના સારા ભાવ મળે, એના માટે અવારનવાર સરકાર સામે મારે બોલવું પડે. ત્યારે ધારાસભ્ય તરીકે મારી સાથે એકસો ને બ્યાસી લોકો ચૂંટાયેલા છે. બધા જ લોકોને ચૂંટાય એટલે ગાંધીનગરમાં હારામાં હારો બંગલો મળે, ત્યાં બધા નોકર ચાકર બધું કામ કરવા વાળા બધા આવે સવાર સાંજ. ઘણા ધારાસભ્ય ત્યાં પોતાના પરિવાર સાથે કાયમ માટે ત્યાં વસવાટ કરી લે. પણ મને ચિંતા હતી, મારા સામાન્ય લોકોએ, ગરીબ લોકોએ મને મત આપ્યો છે, એટલે મારે મારા વિસ્તારમાં રહીને કામ કરવાનું છે અને હું કામ કરવાના પ્રયાસ કરું ત્યારે સરકારને નથી ગમતું. તમે જોયું હશે આપણા લોકોને નવી વસાહતો વાળા માટે અનેક વાર અમે લડવા માટે જઈએ કે ભાઈ એમને આ તકલીફ પડે છે, એનું નિવારણ લાવો. ઘણીવાર ઉકાઈના પાણી માટે પણ આપણે માંગણી કરીએ કે ભાઈ અમારા પાણી તમે છેક સુધી લઈ જાવ છો તો અમને પણ આપો.
ઘણીવાર શાળામાં પૂરતા શિક્ષકો ન હોય એના માટે રજૂઆત કરવા જઈએ, બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે જે શિષ્યવૃત્તિ મળે બંધ થઈ ગયેલી એના માટે રજૂઆત કરવા ગયા. આપણા પ્રશ્નોની સાથે સાથે ગુજરાતના તમામ વર્ગના ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે લડ્યા. આપણે તમે જોયું હશે કેવડિયામાં કંઈ થાય, આપણી બહેનો બિચારી રડતી જઈને ફોન કરે તો મારે ત્યાં પણ જવું પડે. ભરૂચમાં ક્યારેક ઝૂંપડા તોડી નાખે, વાલિયામાં કોલસાની ખાણ આવેલી છે તેમાં ગામડા ઉઠાડવાની વાત હોય કે માલસામોટમાં પ્રોજેક્ટ આવે ત્યારે તમે જોયા હશે કે અમે સાચી વાત કરીએ સાચી વાત કરીએ ત્યારે સરકારને નથી ગમતું. એક કેસ એકાદ વખતના મને એ લોકો હોતા હતા કે આને કોઈ એમાં આપણે સકંજામાં લઈએ અને ક્યારેક કંટ્રોલમાં રાખશે. આ લોકો બધે જ ફરે ચૈતરભાઈ, ભરૂચમાં અમારું કંઈ હોય ત્યાં જઈને અટકાવે, ત્યાં જઈને અટકાવે. એટલે સરકારે એવું કર્યું અને એક કેસ મારા પર એમણે બનાવ્યો.